નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ છના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ આવી ચૂકી છે, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ એકમ કસોટીના સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન નંબર એક, જોડકા જોડો, વિભાગ એ અને વિભાગ બી. જોઈએ નંબર એક, એકના છેદમાં બે, જવાબ આવશે ઝીરો પોઈન્ટ પાંચ. નંબર ત્રણ, ત્રણના છેદમાં ચાર, ઝીરો પોઈન્ટ પંચોતેર. નંબર ત્રણ, આઠના છેદમાં હજાર, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ. નંબર ચાર, પાંચના છેદમાં બે, બે પોઈન્ટ પાંચ. નંબર પાંચ, પંદરના છેદમાં સો, તો ઝીરો પોઈન્ટ પંદર. વિભાગ બે જોઈએ જોઈએ નંબર એક એટલે કે બીજું જોડકું, એકના છેદમાં ચાર તો ઝીરો પોઈન્ટ પચીસ. નંબર બે, ત્રણના છેદમાં પંદર તો ઝીરો પોઈન્ટ બે. નંબર ત્રણ, એક્યાસીના છેદમાં હજાર તો ઝીરો પોઈન્ટ ઝીરો એક્યાસી. નંબર ચાર, ચારના છેદમાં પાંચસો, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ. નંબર પાંચ, સાતસો પચીસ છેદમાં સો તો જવાબ આવશે સાત પોઈન્ટ પચીસ. ત્રીજું જોડકું જોઈએ નંબર એક, બેના છેદમાં દસ તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ બે. નંબર બે, બસો પચીસના છેદમાં સો તો બે પોઈન્ટ પચીસ. નંબર ત્રણ, ચાર ચાર હજાર ચારસો ચોર્યાસી છેદમાં હજાર તો ચાર પોઈન્ટ ચારસો ચોર્યાસી. નંબર ચાર, ચારના છેદમાં પાંચ તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ આઠ. નંબર પાંચ, એકના છેદમાં પચાસ તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો બે. ચોથું જોડકું જોઈએ નંબર એક, પાંચના છેદમાં સો તો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. નંબર બે, સત્યાવીસના છેદમાં હજાર તો ઝીરો પોઈન્ટ ઝીરો સત્યાવીસ. નંબર ત્રણ, ત્રણના છેદમાં વીસ, ઝીરો પોઈન્ટ પંદર. ચાર નંબર ચાર, ત્રણના છેદમાં પાંચ તો ઝીરો પોઈન્ટ છ. નંબર પાંચ, એકના છેદમાં હજાર તો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એક. પાંચમું જોડકું જોઈએ નંબર એક, એક્યાસીના છેદમાં હજાર તો ઝીરો પોઈન્ટ ઝીરો એક્યાસી. નંબર ત્રણ નંબર બે, ત્રણના છેદમાં બે તો એક પોઈન્ટ પાંચ. નંબર ત્રણ, બે હજાર પચીસ છેદમાં સો તો વીસ પોઈન્ટ પચીસ. નંબર ચાર, બેના છેદમાં પાંચ તો ઝીરો પોઈન્ટ ચાર. નંબર પાંચ, ત્રણના છેદમાં બસો પચાસ તો ઝીરો પોઈન્ટ ઝીરો બાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ ગણિત વિષયની સોલ્યુશનની તમે પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો અને વોટ્સઅપ નંબર પરથી પણ મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, અ દાખલા ગણો. નંબર એક, પાંચના છેદમાં સાત વત્તા ત્રણના છેદમાં સાત. નંબર બે, ત્રણના છેદમાં આઠ ઓછા એકના છેદમાં આઠ. અહીં તમને ગણતરી કરી અને આપેલા છે. નંબર ત્રણ છે બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં પાંચ. નંબર ચાર, ચારના છેદમાં નવ ઓછા બેના છેદમાં નવ. ત્યાર પછી નંબર પાંચ, એક અપૂર્ણાંક એકના છેદમાં ત્રણ વત્તા બે અપૂર્ણાંક એકના છેદમાં ત્રણ, તો તેમની પણ ગણતરી કરીને આપેલ છે.
પ્રશ્ન નંબર બે, દાખલા ગણો. તો અહીં પણ તમને દાખલા ગણી એટલે કે ગણતરી કરી અને અહીં આપેલ છે, જે તમે ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો ગણતરી કરી. અહીં તમને આપેલી છે ગણતરી સાથે જવાબ. પ્રશ્ન નંબર ત્રણ છે, ચોરસ બોક્સમાં ગ્રેટર ધેન, લેસ ધેન અને ઇક્વલ ટુ એટલે કે બરાબર યોગ્ય સંકેતમાં મૂકો. તો અહીં જોઈ શકો છો, નંબર એક, સાતના છેદમાં બે, ત્રણના છેદમાં આઠ, તો જવાબ આવશે ગ્રેટર ધેન. નંબર બે, બેના છેદમાં પાંચ, બેના છેદમાં પાંચ, તો બરાબર. નંબર ત્રણ, એકના છેદમાં આઠ, ત્રણના છેદમાં આઠ, તો જવાબ આવશે લેસ ધેન. નંબર ચાર, ત્રણના છેદમાં આઠ, ચારના છેદમાં પાંચ, તો લેસ ધેન. નંબર પાંચ, નવના છેદમાં પાંચ, સાતના છેદમાં બે, તો લેસ ધેન. નંબર છ, અગિયારના છેદમાં ચાર, પંદરના છેદમાં છ, તો જવાબ આવશે ગ્રેટર ધેન. નંબર સાત, બેના છેદમાં છ, ત્રણના છેદમાં નવ, તો જવાબ આવશે ઇક્વલ એટલે કે બરાબર. નંબર આઠ, ચારના છેદમાં પાંચ, પાંચના છેદમાં ચાર, તો લેસ ધેન. નંબર નવ, એકના છેદમાં પાંચ, દસના છેદમાં પચાસ, તો બરાબર. નંબર દસ, છના છેદમાં અઢાર, નવના છેદમાં સત્યાવીસ, તો બરાબર. નંબર અગિયાર, પાંચના છેદમાં પચીસ, એકના છેદમાં પાંચ, તો બરાબર. નંબર બાર, ઓગણીસના છેદમાં બે અને ઓગણચાલીસના છેદમાં ચાર, તો આવશે લેસ ધેન. નંબર તેર, છના છેદમાં સાઠ, બેના છેદમાં વીસ, તો જવાબ આવશે બરાબર. નંબર ચૌદ, નવના છેદમાં છ, છના છેદમાં નવ, તો જવાબ આવશે ગ્રેટર ધેન. નંબર પંદર, એક અપૂર્ણાંક એકના છેદમાં બે અને બે અપૂર્ણાંક એકના છેદમાં બે, તો જવાબ આવશે લેસ ધેન. પ્રશ્ન ચાર અ, દાખલા ગણો. તો અહીં પ્રશ્ન ચારની અંદર જે વ્યવહારિક દાખલા તમને અહીં આપેલા છે, જે તમે વ્યવહારિક દાખલાની ગણતરી કરીને પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તે લખી શકો છો. ત્યાર પછી અહીં તમને ચાર નંબરનો પણ દાખલો આપેલો છે અને તેમની પણ ગણતરી કરીને આપેલ છે. ત્યાર પછી તેવો જ એક પ્રશ્ન છે, પ્રશ્ન ચાર બ, દાખલા ગણો. તેમાં પણ એવા જ વ્યવહારિક દાખલા આપેલા છે અને તેમની ગણતરી કરી અને અહીં તમને આપેલા છે, જે ગણતરી કરી અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે તમે લખી શકો છો ગણતરી સાથેના દાખલા, જે તેમની ગણતરી અહીં આપેલી છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન પાંચ, ખાલી જગ્યા પૂરો. નંબર એક, વીસ પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા બે ઝીરો પોઈન્ટ વીસ. નંબર બે, પંચોતેર પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા ઝીરો પોઈન્ટ પંચોતેર. નંબર ત્રણ, બે રૂપિયા ચાલીસ પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા, તો બે પોઈન્ટ ચાલીસ. નંબર ચાર, ત્રણસો પચીસ પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ. નંબર પાંચ, પચીસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર ઝીરો પોઈન્ટ પચીસ. નંબર છ, બસો ઓગણીસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર બે પોઈન્ટ ઓગણીસ. નંબર સાત, એક મીટર પાંત્રીસ સેમી બરાબર ખાલી જગ્યા મીટર એક પોઈન્ટ પાંત્રીસ. નંબર આઠ, બાર મીમી બરાબર ખાલી જગ્યા સેમી એક પોઈન્ટ બે.
નંબર નવ, સાત મીમી બરાબર ખાલી જગ્યા સેમી, ઝીરો પોઈન્ટ સાત. નંબર દસ, એકસો બત્રીસ મીમી બરાબર ખાલી જગ્યા સેમી, તેર પોઈન્ટ બે. નંબર અગિયાર, ત્રણ મીટર બરાબર ખાલી જગ્યા કિમી, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ. નંબર બાર, બ્યાસી સેમી બરાબર ખાલી જગ્યા મીટર, ઝીરો પોઈન્ટ બ્યાસી. નંબર તેર, સો ગ્રામ બરાબર ખાલી જગ્યા ક્રિગા, ઝીરો પોઈન્ટ એક. નંબર ચૌદ, બે હજાર ત્રણસો ને ચાલીસ ગ્રામ બરાબર ખાલી જગ્યા ક્રિગા, તો બે પોઈન્ટ ત્રણસો ચાલીસ. પંદર, ત્રણ ક્રિગા અને સાતસો ગ્રામ બરાબર ખાલી જગ્યા ક્રિગા, તો ત્રણ પોઈન્ટ સાત. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.